vadodaraમાં ફરસાણની દુકાનમાંથી ફૂગવાળા fafda મળી આવ્યા છે. સામાજિક કાર્યકર અને માલિક ગ્રાહક વચ્ચે હોબાળો થયો હતો. ગ્રાહક fafda ખરીદવા માટે આવ્યા હતા. અગાઉ કડક બજારમાંથી ફૂગવાળા પેંડા મળી આવ્યા હતા. ફૂગવાળા fafda વેચાણ માટે મૂકેલા નજરે પડ્યા હતા. તો અનેક આવી ઘટનાઓ સામે આવી રહી છે એક બાદ એક. તો ફરી આજે વડોદરામાંથી જ આ ઘટના સામે આવી છે. વડોદરામાં ફરસાણની દુકાનમાંથી ફૂગવાળા fafda મળી આવ્યા હતા. સામાજિક કાર્યકર અને મહિલા ગ્રાહકે હોબાળો કર્યો હતો. ગ્રાહક fafda ખરીદવા માટે આવ્યા હતા અને અગાઉ કડક બજારમાંથી ફૂગવાળા પેંડા મળી આવ્યા હતા. ફૂગવાળા fafda વેચાણ માટે મૂકેલા નજરે પડતા હોબાળાના દ્રશ્યો સામે આવ્યા હતા. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. વડોદરામાંથી એક બાદ એક આવી ઘટનાઓ સામે આવતી રહે છે. તો ફરી આજે ફૂગવાળા fafda સામે આવ્યા છે.
મુદ્દાની વાત એ છે કે અહીંયા ગાડી fafda જે પડ્યા હતા એ fafda બધા ફૂગ લાગેલા fafda હતા. મને બી fafda ખાવાની ઈચ્છા આવી તો એ ભાઈ કે અંદરથી બીજા fafda લે. અમે તો આ શાની માટે મૂક્યા છે, આ fafda અહીંયા શાની માટે મૂક્યા છે? એટલે મને ક્યાંક એવું લાગ્યું કે ગ્રાહક જોઈને આ લોકો વેચાણ કરાર કરી રહ્યા છે. બીજી વાત, જ્યારે દુકાન માલિક સાથે વાત કરી તો દુકાન માલિક એવું કહે છે કે કોર્પોરેશનની ગાડી આવતી નથી. જે પ્રમાણે દિલીપ રાણા જે vadodara શહેરની અંદર વાતો કરે કે સ્વચ્છતામાં અમે એક નંબર છે, અમે સ્વચ્છતા પ્રોપર કરીશું, આજે તમારી ગાડીઓ 3 4 4 દિવસ ગાડીઓ આવતી નથી, એ કેટલું યોગ્ય છે? અને જે પ્રમાણે જે દુકાન માલિક છે એ દુકાન માલિક અમને તો ક્યાંક એવું લાગે છે કે ગ્રાહક જોઈને ધંધો કરી રહ્યો છે, આ વસ્તુ અહીંયા સિદ્ધ થઈ રહી છે. હા, મને જે fafda એમને આપ્યા હતા એ fafda અંદરથી આપ્યા, બીજા fafda એમને બહાર મૂક્યા હતા. મેં આ શાની માટે મૂક્યા છે? એટલે એ ત્યાં શાંત થઈ ગયો, કેમ કે એને ખબર પડી કે મારી ચોરી અહીંયા પકડાઈ ગઈ છે. અને એટલે મને આખો વિષયને ચેન્જ કરી નાખ્યો. અને એમની પોલિસી હું જાણું છું, જ્યારે તારે ખરાબ વસ્તુ થઈ ગઈ હોય અને જે ફાફડાને ફોક લાગેલો ફોક 3-4 દિવસના fafda તે શાની માટે મૂક્યા છે? આ શું ગ્રાહક જંતુ ધંધો કરે છે? આજે કોઈ બી સારો સૂટ બૂટ વાળો એટલે અંદરથી આપવાનું અને કોઈ બચારો ગરીબ આવે એટલે એને પકડાઈ દેવાના. આ ક્યાંક નીતિ ચાલી રહી છે એવું અમને લાગી રહ્યું છે.
ઉત્તર પ્રદેશના બહરાઇચ